નમસ્કાર મિત્રો અમારી પી કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પી કે ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો અત્યાર ભૂકંપને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપને જણાવી દઈએ કે યુદ્ધગ્રસ્ત રશિયાના પૂર્વી કિનારે સાત પોઈન્ટ ચારની તીવ્રતાનો શક્તિશાળી ભૂકંપ અનુભવાયા હોવાના અહેવાલ સામે આવ્યા છે આ ભૂકંપ જુલાઈમાં આવેલા આઠ પોઈન્ટ આઠની તીવ્રતાના ભૂકંપના વિસ્તારમાં જ આવ્યું છે આ ભૂકંપના કારણે પ્રશાંત મહાસાગરમાં સુનામીની ચેતવણી આપવામાં આવી હતી મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રશિયાના કામચટકા વિસ્તારના જુલાઈમાં પણ આઠ પોઈન્ટ આઠની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો આ દરમિયાન પૂર્વ રશિયામાં ભારે આંચકાનો અનુભવ થયો હતો ભૂકંપના કારણે જાપાન અમેરિકા અને અનેક પ્રશાંત મહાસાગરના દેશોને સુનામીની ચેતવણી આપવામાં આવી હતી ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ